ઊંડું ઉતરવાની જરૂર જ નથી ભલા માણસ. સદગુરુ કહે એના શબ્દ ઉપર ભરોસો રાખી નામની વાત છે બસ. નામ સમો વડે કોઈ નહીં, જપ તપ તીર્થ ને યોગ, નામે પાતક છૂટીએ નામે નાસે રો. તમારું ને તમારું તો આવડે ને બીજા કોઈનું ન આવડે તો કઈ નહીં. અરે એવી ધરતી જોઈને બાપુ વાવો ને બાપુ, એમાં કાંઈ ઘટે જ નહીં. પણ હવે ખારા પાટમાં વાવો તો બાવળિયા થતા છે. કંઈક વાવવાની જરૂર છે ને બાપુ એની. આ માનો પ્રસંગ છે એટલા માટે કહું, આ ધરતી છે ને એ માં છે, આ આકાશ છે ને એ બાપ છે. તમે જોજો બી ની કેટલી કિંમત હોય. હું તમને અમુક વાત કરું, ક્યાંય નહીં સાંભળવા મળે. હું એવો અભિમાન અહંકાર નથી કરતો. આ સંતોની હાજરી છે ને, સંતોની કૃપા છે, એટલા માટે મારે તમને કાંઈક, એટલે અમારા ગુરુ કહેતા એ કે પચાસ સો માણા બેઠા હોય ને એમાં તું તારા દિલથી ઘા ઘા કરજે, આમાં એકાદાને વાગી જાય. એટલા માટે મારું મસવાનું મસવાનું કારણ એ છે. તમે તમારી પાસે સો વીઘા જમીન હોય અને જમીનમાં વાવવા માટે બિયારણ કેટલું હોય? બે મણ હોય, પાંચ મણ હોય, અને એ બિયારણ તમે ઘરમાં લાવીને મૂકો ને એટલે ઘરનો ખૂણો ન ભરાય. અને આ ધરતીના ખોળે આપી દો ને, અને પછી મારો બાપ ભરે ને, પછી બાપુ જેથી માં આપે ને તેથી વેગન ભરાય ને ખટારા ભરાય. માનો બાપુ એવડો પ્રતાપ છે. હવે ઈ માયું જો રોટલા વગરની આટા મારતી હોય તો પછી શું બાપુ દાણા જોર આવવાના? શું નડતું હશે, શું નડતું હશે? મરો નડે શું તમે કરેલા તમને નડે. માં છે એ તો બાપુ માં છે. માના ઋણમાંથી તમે નો એક તમને કહું, એક લોહીનું જો દૂધ બનાવીને તમને મને પાય ના દુનિયામાં જો આવડા મોટા કરતા હોય, એને જો બટકું રોટલો ન મળે તો જિંદગીમાં કોઈ દી ગાડી ન હાલે પાટે હાલતી છે ભલામણ. મારી કોઈ ભલામણ નથી. તમે મંદિરે જાઓ, તીર્થે જાઓ, જાત્રાએ જાઓ, પુણ્ય કરો, દાન કરો, તમને મોજ આવે કરો, ન કરો તો કઈ નહીં. મારી એક જ ભલામણ છે કે માને ને બાપને બે ટાઈમ હારો રોટલો દેજો, જિંદગીમાં કોઈ દી કાંટો ન વાગેરા. કરવાની જરૂર છે. પછી બધા જાય ભુવા પાસે, ભુવા બેઠા હોય, લાય શું થયું છે, અમને કંઈક નડે, અમને કંઈક નડે. ઈ પાટ તો તૈયાર અમારા દિન તો તૈયાર લઈને જ બેઠા હોય. વેણ ને વાસા ન હોય લાય પાછા, વેણ ને વાસા મસ્તા જ હોય, ગમે એટલાનું મટ્યું હોય, કાંઈ છે નહીં રામ, કાંઈ કાંઈ નડે જ નહીં. આ આ બાપુ બાપુને બાપુની બધાને ખબર છે ને, બાપુની ગાડીનો એક્સિડન્ટ થયો હતો. લ્યો શું નડ્યું છે? ભોળાનાથે ભટકાડી છે. તો આ બાપુ નો એ કે હવે પીળા કાઢી નાખીને હવે આપણે વ્યાજ આવ્યું એટલે એમ નો કે. પણ સંતોની બાપુ આખી બલિહારી જુદી છે. સંતોને હજી તમે હું સમજી જ નથી કે ભલામણા. તમે જો આખી દુનિયામાં દેણું થઈ ગયું હોય ને થાકી રહ્યો હોય, છોકરાથી ને બૈરાથી ને કંટાળ્યો હોય, શું કે સાધુ થઈ જવું, બાવો થઈ જવું એમ કે ને? કોઈ કે દરબાર થવું છે, ભરવાડ થવું, રબારી થવું કે કોઈ? અને બીજા કોઈ થવા દે?
અને વિશાળ સંતોના બાપુ દરિયા જેવા દિલડા, એને કોઈ દી બાપુ સમાજમાં કોઈ દી વિરોધ ન કર્યો, વે આવો વે આવો વે આવો. એટલે સંતોને વાણી બનાવવી પડે કે જાતિ ન પૂછીએ સંત કહીને પૂછ લીજીએ જ્ઞાન, પડા રહેન દે મ્યાન કોણ મોલ કરો તલવાર. બાપુ અમારા સમાજમાં કોઈ દી નાત જાત નહીં પૂછવાની. અને તમને ભલામણ કરું ચાહે પૂછતા નહીં, ચીપિયા ન ખાવા હોય તો ન પૂછાય. એની પાસે જ્ઞાનની વાતો કરાય, બાપુ આનું શું આનું શું, તમને જ્ઞાનના પ્રશ્નો મૂંઝવતા હોય એ વાત કરાય. બાકી તમે તમે કેવા છો ને કેવા છો ને તો ચીપિયા વાળી થાય. આ સંતો કરી શકે, તમારી મારી તાકાત નથી રામ. ઈ જાડેજાને બાપુ સતી તોરલ પાછો માણા બનાવે અને પછી જાડેજો એમ કહે છે કે બહાર તો વરસાદ પડે છે, તમે કેવી રીતે જઈશો? તેથી બાપુ તોરલ ને ખંભે બેહારી અને જાડેજો મૂકવા જાય, કોની પાસે વાતો કરીએ રામ? તમે વિચાર તો કરો બાપુ, ચિત્ર કેવું હશે? હે, રાતના બે વાગ્યાનો સમય હોય, કોઈ જીવ જાગતો ન હોય, ટમરા ત્રમ ત્રમ બોલતા હોય, કાળી ડિબાંગ રાત જામી હોય, વીજળી આપને ચીરતી હોય, અને તેથી બાપુ જાડેજો મૂકવા જાતું હશે, તેથી ચિત્ર કેવું હશે? અને અહીંયા ઉતારી સતીરની હવેલીએ ઉતારી અને પછી આમ હાલતો થયો ને પછી જેસલ સતી તોરલને કહે છે કે તોરલ હવે તમારે આવવું હોય ત્યારે આવજો, જો ઓલો સધીર પાછો મને જોશે ને તો પાછો બીશે. જાડેજો હાલતો થયો ને તોરલના મોઢામાંથી વાણી નીકળે કે સુજા અને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત, આવા નરને કેમ મોડા મળીએ જાય મારે સરગાપુરનો સાથ. વાહ જાડેજા વાહ. બાપુ વાણી એમનામ ન બને, જ્યાં જ્યાં વાણી બની છે ને ત્યાં વાતું પડી છે. એમનામ વાણી બનતી હોય તો બનાવો એકાદું ભજન બનાવીને બજારમાં મૂકો, હાલે તો. હા, ઓલું જાગરે માલણ જાગ જીનપા કાન કરો એને સંભળાતું હતું ને, સંભળાય અત્યારે જાય આપણું બનાવેલું હતું, હાલતા છે. અરે સંતોની બાપુ વેદના છે, સંતોની વાણી તમે જો, સંતો તો રોયા છે. સતાર બાપુની વાણી કે જેને જેને કહું એ કયું ન માને મૂર્ખો ઘણી, મને મારે છે લાતું નથી રહેવાતું, હવે નથી રહેવાતું. જેસલની વાણી એમ કે રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે માયલો ભીતળ જલે. અમરમાની વાણી એમ કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના. બાપુ અરે શું ભજનની વાતો કરીએ ભલામણા, હજી આપણને ટીપું નથી પડ્યું લ્યો. અરે હું તો મને હજી મને સંતો એમ કે કે દરબાર તમે બોલો છો સારું ને ગાઓ છો સારું, પણ એક તમને કહું ખોટું ન લાગે. મને એક બે સંતે કીધેલું એ કે તમે બધું કરો છો સારું, પણ તમને એક કહું કે આ દુનિયામાં હજી તમારો જન્મ નથી થયો. બાપુ સંતોની ટકોર તો બાપુ આપણા કાળજા ફાડી નાખે, કાળજા. આ એક શબ્દ તમે સવારામ બાપા બજાણાની બજારમાં વાણી કરે કે સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે જાય બદરીને ભેટે, પડ્યું અહીંયા ગોતે ને ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે મારા બાપ ભજન કરો તો ભેટે. આ જબુમાં એના ઘરે હુતા હતા ને બાપુ કાળજું ફાડી નીકળી જાય, મને જ કહે છે.
આ અમે રાડ્યું પાડી છે, તમે એવું ન માનતા કે અમારી અહીંયા ઠેઠ સુધી પોગી જશે, એવું ન માનતા. આ મને તમને બધાને લાગુ પડે છે. પણ ભજન કરવાની જરૂર છે. ભજન ગાવા કરતા કરવું અઘરું છે, કરવા કરતા સમજવું અઘરું છે, સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે. અને જો જીવનમાં ઉતરી જાય ને તો આ જીરવું બધા કરતા અઘરું છે. આ જીરવાય નહીં. એટલા માટે હું ઘનશ્યામભાઈને કહું છું કે ભગવાન તમને શક્તિ આપે, પણ અહીં તો છે ને પાંચસો જણા આવશે. આ બાપુની નિર્મળતા આપણે જોઈ જ છીએ ને. હે, આ બાપુએ કોઈ દી કોઈ દી કોઈ ક્રોધ કર્યો, કોઈને હારે કઈ તડામાર કરી, આવું ઢોળાઈ ગયો હોય, ફૂટી ગયો હોય, લૂંટાઈ ગયો હોય તો કે તો હાલ્યા કરે, હાલ્યા કરે. નિર્મળ જેનો સંત, હમણાં ઓલા વાણીમાં કીધું ને, સાચા સંતોની માથે શું ગળામાં પાટિયા લઈને ફરતા છે કે સાચા હના ખોટા છે? એની નિર્મળતા બાપુ એવી હોય. સંતની શું ભૂમિકા હોય ભલા માણા? કાયા જેની કુબડી પડસંત જેના પ્રાણ, સંત સુરા નીપજાવત્યા હોરઠ રતનની કાણ. આપણી આ ધરતી છે ને એ તો બાપુ શું વાત કરી. મેં હમણાં કીધું ખટારો લઈને બધે રખડ્યો, હાસુ સરનામું નથી દેખાડતા, એમાં ખાવા ના દે. આપણી ધરતી જ બાપુ એક એવી છે. તમે જુઓ, રામદેવજી ક્યાં જન્મ્યા ને ક્યાં વી આવ્યા, મીરાબાઈ ક્યાં જન્મીને ક્યાં વહી આવી, કૃષ્ણ પરમાત્મા ક્યાં જન્મ્યા ને ક્યાં વી આવ્યા. તો આ ઈવડા અહીંયા આવ્યા એટલે કંઈક સારું જોઈને આવ્યા છે ને. હવે એમાં આપણે જન્મ્યા છીએ તો આપણે કંઈક ભાગ્યશાળી ન કહેવાય. હવે આમાં જો આપણે કોકના બૂસ મારીએ તો કાનુડા ન ખબર હોય. આ તો પીડા થાય ત્યારે ભજવાની વાત. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા મથુરાની જેલમાં જન્મ્યો અને વસુદેવ મહારાજ જ્યારે ગોકુળમાં મૂકવા આવ્યા ને તેથી હારી હારી મેળીયું વાળાએ જાકરો આપ્યો તો કે આયા નહીં, આયા નહીં, આયા નહીં. અત્યારે બધા પુણ્યમું ભરે. તેથી કોઈ નથી કીધું. એક મર્દનો દીકરો બાપુ, આહિરનો દીકરો નંદ બાબા કે વિયાવો, વી જે ઠાકર કરશે ઈ થાય. આ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું કહેવાય રામ. બાપુ મહાપુરુષો તો તમને મને શબ્દમાં ખૂબ શાન કરી છે. ગંગા સતીની વાણી એવું કહે છે કે પિંડ બ્રહ્માંડથી પર ગુરુ મારા એનો બતાવું તમને દેશ કેવો હોય છે. કારણ કે આ બધું છે ને નથી સમજાતું ને એને બાપુ ઉપર થઈને જાય છે. આનું મંથન કરવું પડે. એકવીસ હજાર ને છસો શ્વાસાનો હિસાબ માર્યો ગંગા સતીએ. એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો અને ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય. ગણવા હોય તો ગણી જોજો આ ગંગા સતીનો હિસાબ. અને સ્વર છે ને એ જ ઈશ્વર છે, બોલે એ બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને આ હું બોલું છું તમારા કાન સુધી સંભળાય છે, દેખાય છે? એ નથી દેખાતું ને? ઈ જેદી મને દેખાય તેથી પછી હું નહીં દેખાઉં. આ જોવા હાટું થઈને જ આ મથું છું, બાકી મારે તમને કોઈને વૈરાગ નથી લગાડવું. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ. બાકી અમે તો અમારી વાણી ઉજળી કરવા સંતોની કૃપાથી કંઈક અમારી બેટરી ચાર્જિંગ થઈ જાય, તમારી થાય થાય, ન થાય કાંઈ નહીં. પણ શેડા બરોબર લાગ્યા હોય ચાર્જિંગ થાય, પણ હવે સબસ્ટેશન જ ખોટું હોય તો અહીંયા વાંધો પડે.
બાકી સમય જીવન હાવ હળવું ફૂલ કરી નાખવાની જરૂર છે, કાંઈ આપણે વજન લેવાની જરૂર જ નથી. હું અહીંથી ચાર દી બાપુ બારોબાર ભજનમાં આટા મારો ને તો ઘરે જ ફોન ન આવે. પછી તમને કદાચ એવું લાગતું કે એની ઘરે જરૂર નહીં હોય તેમાં ન આવતું, તમે એ માનો તી, બાકી એવું કાંઈ છે નહીં. પણ આપણને ભજનનો એક પ્રેમ છે, ભજનની ભૂખ છે. પછી ભજન સાચું થતું હોય ખોટું થતું હોય તો મારો નાથ જાણે, પણ એવી અમારી વેદના હોય કે એ ભોળિયા નાથ, અમે આખી રાત રાડું પડી, એકાદી રાડ અમારી સાંભળજે, બસ બીજો અમારો કોઈ હિસાબ નથી. અને આ માં નો એક આત્મો ગયો છે, અમે તો શું એને ભલામણ કરીએ કે, પણ એક હાથ જોડીને કહે કે મારા બાપ એને અમને બહુ રોટલા ખવડાવ્યા છે અને જગતને. અરે બાપુ, સાધુ તો રાતના બે વાગે રોટલા ખવડાવે, આપણું બૈરું આપણને ન ખવડાવે. આપણું બૈરું એમ કે રસ્તામાં લોજ નહોતી આવી છે, ઈ સિંગ ડાળિયા પીડ્યા ખાઈને હુઈ જાઓ, નો કરી દે. એટલા માટે આપણે ઈશ્વરને એવી અરજ કરી કે આત્મો જ્યાં હોય મારા બાપ એને તું શાંતિ આપજે, એના ચરણે લેજે. બાકી બાપુ મરી તો બધાને જવાનું છે, હળવા ફૂલ થઈ જાવ ને.